અંકલેશ્વર તાલુકા કોંગ્રેસ દ્વારા ગરીબ પરિવારોના રાશનકાર્ડ હેઠળના હક્કોને સુરક્ષિત રાખવા મામલતદારને આવેદનપત્ર પાઠવાયું. અંકલેશ્વર તાલુકા કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ સંજયસિંહ રાજ અને જિલ્લા કોંગ્રેસના મહામંત્રી શૈલેષ પરમાર સહિતના આગેવાનોએ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યા મુજબ તાલુકામાં એનએફસીએ હેઠળના રાશનકાર્ડ ધારકોને આવક મર્યાદા અથવા જમીન વગેરે બાબતો સરકારના નક્કી કરેલા ધારાધોરણમાં સમાવેશ થતો ન હોય તે બાબતની પત્ર દ્વારા જાણ કરી જવાબ માંગેલ છે. પરંતુ ગરીબ આદિવાસી પરિવારોને નોટિસ આપી છે કે જીએસટી એટલે શું એ પણ તેમને ખબર નથી. એવા ગરીબ આદિવાસી પરિવારોને પણ નોટિસ આપેલ છે. એનએફસીએ 2013ની કલમ મુજબ દરેક પાત્ર વ્યક્તિને સબસિડીવાળા અનાજનો અધિકાર છે. સંયુક્ત માલિકીની જમીનમાં વ્યક્તિગત હિસ્સા મુજબ ગણવાની ફરજિયાત શરત છે. ફક્ત જમીન માલિકીના આધારે રેશન કાર્ડ રદ કરવાની પ્રથા બંધ કરવી જોઈએ અને સામાજિક આર્થિક માપદંડોનો ઉપયોગ કરીને પાત્રતા નક્કી કરવી જોઈએ. જો ગરીબ અને આદિવાસી પરિવારોના એનએફસીએ હેઠળના હક્કોને સુરક્ષિત રાખવા તાત્કાલિક કાર્યવાહી નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી અપાઈ છે.
જે ગરીબ માણસો છે એમને રાશન કાર્ડનું અનાજ જ્યાં સરકાર આપતી હતી ફ્રીમાં, તે આપવાનું બંધ કર્યું અને જે રાશન કાર્ડ અત્યારે નામ કમી થઈ રહેલા છે, જમીન એક હોય અને નામ અનેક, જમીનની અંદર અનેક નામ હોય, આ સરકાર એક ષડયંત્ર રચી રહી એવું લાગી રહેલું છે. તો હું એવી આ સરકારને અને મામલતદાર સાહેબને થકી એક આવેદનપત્ર આપીને આ ગરીબ રેખા હેઠળ જીવતા માણસોને જે રાશન કાર્ડ ચાલુ રાખે તેવી અપેક્ષા રાખું છું.